છે, હે ઉદ્ધવ, મારામાં નિષ્ઠાવાળી જેની બુદ્ધિ છે એ જ શમ છે. ભગવાન શું કે છે? શમો મન્નિષ્ઠતા બુદ્ધિર. મારામાં નિષ્ઠાવાળી બુદ્ધિ એને જ શમ કહેવાય. એટલે શમ is equal to ભગવદ નિષ્ઠાવાળી બુદ્ધિ. નિષ્ઠા કોને કહેવાય? હવે છે ને, પહેલા નંબરે વિશ્વાસ છે, બીજા નંબરે શ્રદ્ધા છે અને ત્રીજા નંબરે નિષ્ઠા છે. જગતની અંદર વિશ્વાસનો ઘાત થઈ શકે છે. શ્રદ્ધા કાચી હોય તો એને કોઈ હલાવી શકે છે, પણ નિષ્ઠા એવી વસ્તુ છે કે ઊંઘમાં પણ જાગૃત રહે છે. શ્રી મહાપ્રભુજીએ નિષ્ઠાની વ્યાખ્યા નિબંધમાં આપી છે કે જે સાધનો વડે સિદ્ધ થાય, ખાલી બોલવામાં ને વિચારોમાં ના હોય, પણ એક્શનમાં એની ટાઈમ આવી જાય એ નિષ્ઠા. અને બોલ એ તમારી હરકતોથી સિદ્ધ થાય. આપણે એમ બોલીએ, હે પ્રભુ હું તારા શરણમાં, પણ આપણો વ્યવહાર એવો નથી તો ભગવાન માનતા નથી. તો જે એક્શનમાં અનુભવાય એ નિષ્ઠા. એટલે ઊંઘમાં પણ ઉઠાડીને તમને કોઈ રાત્રે 2 વાગે પૂછે ને તો એ આમ સ્થિર રહે ને, એનું નામ નિષ્ઠા.